વિકાસ બી એવો છે પ્લસ એનું પત્તાનું ઝાડ પણ આવી ગયું છે અને ક્વોલિટી એક નંબર એક જ પ્લાન્ટ નહીં આ તમે દરેક પ્લાન્ટ જુઓ તો દરેક પ્લાન્ટની અંદર તમને કોઈ પણ જાતનો પ્રશ્ન નહીં જોવા મળે અને આ મિત્રો ચાલીસ જ તમારો તમારી વિકાસ જે બતાવવા જઈ રહ્યો છું તમાકુની ખેતી અને તમાકુની ખેતીની અંદર અમારે ખેડૂત મિત્રો ને અફલાતું રિઝલ્ટ મળેલું છે તો વિડીયો અંદર પહેલી વાર હોય તો લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો જેથી કરીને આવનારી દરેક અપડેટ મળતી રહેશે અને મિત્રો આ હું તમને જે તમાકુ બતાવવાનું છું એ ફક્ત ને ફક્ત ચાલીસ થી પિસ્તાલીસ દિવસની તમાકુ છે અને આની અંદર આપણી જે દવાની ટ્રીટમેન્ટ કરેલી છે ફક્ત ફક્ત એક જ વાર સ્પ્રે માર્યો છે જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે તો પહેલા મેલું આપણે વાત કહીશું ખેડૂત મિત્ર પાસે તો નમસ્કાર તમારું આખું નામ બોલો મોઠ્યાથી આનંદભાઈ દેશબે વાગેલા હમણપુરાનો રહેવાસી છે તાલુકો ઉમરેડ છે અને જિલ્લો આણંદ આણંદ બરાબર મિત્રો હમીદપુરા ગામ છે તાલુકો ઉંબરેલ અને જિલ્લો છે આણંદ બરાબર હવે તમે તમાકુની વેરાયટી કઈ વેરાયટી કરી આપડે હવે ચારસો અઠ્યાવીસ ચારસો અઠયાવીસ ઓકીડોડી કઈ ઓકી ઓકી દોડી મિત્રો ચારસો અઠ્યાવીસ વેરાયટી છે બરાબર આની અંદર તમે આપડે દવાનો સ્પ્રે માર્યો સ્પ્રે મારે છે કેટલા દિવસ થાય અંદાજી તો સ્પ્રે મારે લગભગ પંદર એક દિવસ પંદર એક દિવસ મિત્રો થયા છે દવાનો સ્પ્રે મારે હવે હું તમને બતાવું કે તમાકુ છે કેવી આજે તમાકુ ખાલી તમે જુઓ તમાકુ જુઓ ને આ તમાકુ નો પત્તાનો જુઓ ખાલીનો વિકાસ વિકાસ બી એવો છે પ્લસ એનું પત્તાનું ઝાડ પણ પણ શરૂઆતથી આવી ગયું છે અને એની ખુમાસ ક્વોલિટી એક નંબર અને એક જ પ્લાન્ટ નહીં આ તમે દરેક પ્લાન્ટ જુઓ તો દરેક પ્લાન્ટની અંદર તમને કોઈ પણ જાતનો પ્રશ્ન નહીં જોવા મળે અને આ મિત્રો ચાલીસ જ દિવસની તમાકુ ખાલી વિકાસ એનું જોવો તમે અને એમાં જીવાત તમને મોસ્ટ ઓફ તમાકુ પાછળ જીવાત લાગેલી હોય અંદર તમે કોઈ પણ જાતની પ્રકારની જીવાત છે નહી વિકાસ એકદમ પરફેક્ટ થયો છે અને એક જ છોડવો નહીં આખું ખેતર ધીમે રહીને શાંતિથી બતાવજો તો બીજા ખેડૂત મિત્રોને ખબર પડે કે આ દવાની આ ખેતરમાં આપણી દવાની ટ્રીટમેન્ટ કરેલી છે બે હજાર ની અંદર તો જબરજસ્ત અને અફરાતું રિઝલ્ટ મળી આવેલું છે આ મિત્રો તમે નિહાળી રહ્યા છો દેશી તમાકુની ખેતી બરાબર છે તો વાત કરીશું પેલું મિત્રો પાસે તો આપણી આ દવા છે કેટલી વાર તમે રાઉન્ડ લીધો એક જ રાઉન્ડ લીધો ખાલી મિત્રો આપણે એક જ વાર દવાનો રાઉન્ડ લીધેલો છે રિઝલ્ટ તમને કેવું લાગ્યું સારું છે બહુ ઘણું સારું છે ઘણું સારું છે ને આ જે મિત્રો આપણી વસ્તુનો પાવર હવે વાત કરી છે અમને કઈ દવા વાપરી ઓકે આ બે દવાનો એક જ સ્પ્રે મારે અમને એક છે ક્રોપ પરિવર્તન અને બીજી છે સ્પેસ્ટ વર્ગ ક્રોપ પરિવર્તનનું કામ શું છે પત્તાના વિકાસમાં જાડપણમાં અને મેન એને ફાડવાનું કામ કરે એની પહોળાઈ વધારવાનું કામ કરે ક્રોપ પરિવર્તન અને બીજી છે પેસ્ટ વર્ગો જે તમારે ચુસ્્યા પ્રકારની જીવાતમાં કામ કરે છે થીપ્સ કથિ મોલોમોસી બધા જ પ્રકારની ચુસ્યા પ્રકારની જીવાતમાં કામ કરે છે અને મેન પત્તાને ફાડવાનું પણ આ કામ કરે છે આ બંને દવા તમારે પંદર લિટર પાણીની અંદર પચીસ એમએલ નાખીને વાપરવાની બંને મિક્સ કરીને ઓકે આ દવા તમે વાપરી રિઝલ્ટ કેવું લાગ્યું ઘણું સારું આપણી આ વિડીયો બીજા ખેડૂત મિત્રો જોતા હોય એમને તમે બે શબ્દોમાં શું કહેવા માંગો છો આપની દવા બાબતે આ દવા વાપરવી જોઈએ ને ઘણી સારી દવા છે આમ તમને શું દેખાય ફાયદો બતાવો તમારે જાતે બતાવો ખાલી આ દવા છોડનો વિકાસ ખૂબ સારો છે ચલુ વિકાસ કમ્પ્લીટ છે કોઈ પણ પ્રકારની તકલીફ જીવાત પણ છે નહીં બરાબર મિત્રો તમને પણ ખબર છે કે ચાલુ થી જો છોડ એકદમ હેલ્ધી અને પરફેક્ટ હોય તો આવનારા સમયની અંદર જ્યારે તમાકુ મોટી થાય ત્યારે તમે ધારી હોય એનાથી ઉત્પાદન વધારે નીકળે અને જો મિત્રો તમે તમાકુની ખેતી કરવાના હોય છેઠ વાળો રોડ છે તમારે જોવું હોય તો અહીં જોઈ શકો છો આ બે હાજર પચીસ ની નવી તમાકુ છે શરૂઆત થઈ ગઈ છે આપણા નવા નવા વિડીયો તમને આવું નવા મળતા રહેશે બરાબર બીજા ખેડૂત મિત્રો જોવા તમે ખેતર બતાવો ને તમાકુ ની ખેતી તમે કરતા હોય અને તમારે તકલીફ આવતી હોય જેમ કે એનો વિકાસ ના થતો હોય પત્તા નું ઝાડ પણ ના આવતું હોય જીવાત આવી જતી હોય કુકડવાટ આવ્યો વાયરસ આવો કોઈ પણ જાત ની સમસ્યા આવતી હોય તો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરો રિઝલ્ટ ની અમારી જવાબદારી રહેશે ઓકે થેન્ક યુ સો મચ